એના વગર.
મને ખાલી હોપ છે કે મને છે ને ખબર પડી જાય કે શું થયું શું નહીં. મને એવું જોઈએ છે કે હજી ડીએનએ ટેસ્ટ નથી આવ્યો ત્યાં સુધી હજી હોપ હોય કે ન હોય, હજી ખબર જ નથી કાંઈ. મિસિંગમાં હોય શકે ને.
બેન, તમારી આંખમાં આંસુ આવી ગયા છે, શું કહેશો? એક તમારા એક બહુ અંગત સંબંધી હતા.
મને જલ્દી મળી જાય, મને જોવા દે બસ. કેનેડાથી આવ્યો હતો મેરેજ કરવા માટે.
અને ક્યારે આવ્યા હતા બેન?
એ આવ્યો હતો 5 તારીખે.
તો હવે એમની શું હાલત છે?
નથી આઈડિયા આવતો, જોવા દે તો આઈડિયા આવે ને.
જે ગુમ નોંધ કરવામાં આવી છે, જે નામ જાહેર કરવામાં, એમાં નામ છે એમનું?
નામ એનું છે, પણ એમને એમ કેમ માની લેવું ડીએનએ ટેસ્ટ વિના? બ્લડ
એટલે પણ ડીએનએ નથી લીધું એમના કોઈ પરિવારજનો?
અહીંયા છે જ નહીં એના ફેમિલી વાળા, એટલે તો હું જોવાય
તો કોઈ કોન્ટેક્ટ પણ નથી કરવામાં આવ્યો ડીએનએ માટે?
નથી, એના ફેમિલી જ અહીંયા નથી, એના કઝિન્સ ને.
ભાઈ, નીચે રાખો ને એટલે એનો ચહેરો આવે.
હા હા.
અરે એને મને કીધું હતું કે હું રમવા જવાનો છું, પણ કઈ જગ્યાએ એ મારે વાત નહોતી થઈ, કારણ કે હું બહાર હતી ને પ્રસંગમાં, એટલે મારે વાત નથી થઈ.
છેલ્લે વાત ક્યારે થઈ હતી?
બેન, છેલ્લે શું વાત થઈ હતી તમારે એમની સાથે?
છેલ્લે એ જ વાત થઈ હતી કે રમવા જવાનો છે ને, એને મને એવું કીધું હતું કે હું બિગ બાઇટમાં જવાનો છું.
એટલે નામ આવી ગયું છે લિસ્ટમાં?
નામ આવી ગયું છે, ફોટા આવી ગયા છે, પણ હું એમ કહું છું કે જ્યાં સુધી ટેસ્ટ ન થયો હોય કેવી રીતે ખબર પડી કે એની જ બોડી છે?
કેવી રીતે ખબર પડે? બરાબર વાત છે.
શું માંગ છે તમારી હવે બેન?
મને જોવું છે કે એને મને રિંગ ઉપરથી અને બ્રેસલેટ ઉપરથી મને આઈડિયા આવી જશે. મને જોવા જઈ તો મને આઈડિયા આવે ને. અંદર જ નથી ના પાડે છે અંદર જવાની.
પોલીસ સાથે તમારી વાત થઈ છે?
અંદર જયા વિના કેમ આઈડિયા આવે?
એમના પેરેન્ટ્સ ત્યાંથી નીકળી ગયા છે અહીંયા?
હા, નીકળી ગયા છે. એનો કઝિન નહીં તો આવી ગયા છે. આ લોકો એ લોકો એને ન જવા દીધા. એની સાથે મેં વાત કરી, જવા જ ન દઈ તો કેવી રીતે કરે?
કોઈ ડીએનએ માટે?
બેન.